ગીર સોમનાથની. તો ગીર સોમનાથના ગીર ગઢડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારની મહિલાએ બે પોલીસકર્મી, એક home guard સહિત ચાર વિરુદ્ધ શારીરિક શોષણ અને હપ્તા લેતા હોવાની ફરિયાદ નોંધાવી છે. girsomnath જિલ્લાના ગીરગઢડાના એક ગામમાં રહેતી એક વિધવા મહિલાએ ચાર લોકો પર પોતાની સાથે શારીરિક શોષણ કરી હપ્તા માંગવાના આરોપ સાથે ગીરગઢડા પોલીસમાં ફરિયાદ નોંધાવી છે, જેના આધારે પોલીસે ચાર જેટલા આરોપીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહીને હાથ ધરી છે.
ગીર ગઢડા પોલીસ સ્ટેશનમાંથી એક મહિલા અરજદાર પરમ દિવસે સાંજે લગભગ 7:30 8 વાગ્યાની આસપાસ ઉના એએસપીની ઓફિસે એક અરજી આપવા માટે આવેલા અને ત્યારબાદ એમણે જે તે સમયે એ સોશિયલ મીડિયામાં વાયરલ પણ કરેલી. એના આધારે તાત્કાલિક અમે કોગ્નિઝન્સ લઈ અને ઉના એએસપી જે અહીંયા વીવીઆઈપી બંદોબસ્તમાં હતા એમને રવાના કરી. પહેલાં તો રાત્રે પ્રયત્ન કર્યો એમનો સંપર્ક કરવાનો વિક્ટીમનો, અરજદારનો. ત્યાર પછી અમે એમનો રાત્રે સંપર્ક, એમનો ફોન નો રિપ્લાય હતો, એમના ઘરે પણ હાજર ન હતા. પછી એએસપી અને એમની ટીમે એમને 10:30 ગઈકાલે એમની ઓફિસમાં બોલાવી એનું ડિટેલ વિગતવાર નિવેદન લીધું છે અને એ નિવેદનના આધારે અમે એફઆઈઆર રજીસ્ટર કરી છે. એફઆઈઆર 376 અને 354ની એફઆઈઆર છે. એફઆઈઆરમાં જે નામ છે એ શરૂઆતમાં એમની અરજીમાં જે નામ હતા એમાં થોડો ફેરફાર છે, એ બેન ઓળખતા પણ નહોતા કદાચ. ટોટલ 4 આરોપીઓ વિરુદ્ધ અમે એફઆઈઆર કરી છે.